ગઈકાલે મારે એક મારા જૂના મિત્રના દીકરાના રિસેપ્શનમાં જવાનું થયું. હું સ્ટેજ ઉપર ગયો અને કપલને વિશ કરીને નીચે ઉતરતો હતો. તરત એ દીકરાએ મને રોક્યો કે અંકલ, ઉભા રહો, તમે આટલા સરસ મજાના મોટિવેશન કોટ્સ બોલો છો, એક્ઝામ્પલ સાથેની સલાહ આપો છો, તો આજે અમને પણ કંઈક આશીર્વાદ રૂપે કંઈક સલાહ આપો ને. મેં તરત ખિસ્સામાંથી સોની નોટ કાઢી અને ડૂચો મારીને એ દીકરાના હાથમાં આપી. દીકરો સ્તબ્ધ થઈ ગયો. મને અંકે કે અંકલ, કેમ આવી સલાહ આપો છો? આ પૈસા તો લક્ષ્મી કહેવાય અંકલ. મેં એને તરત એટલું જ કહ્યું કે બેટા, જો તું આ પૈસાને આટલું બધું માન આપતો હોય, એને લક્ષ્મી સમજતો હોય, તો તારી સાથે આ ખભાથી ખભો મળાવીને આ જીવન ચાલવા વાળી, તને સુખ અને દુઃખમાં તને સાથ આપવા વાળી આ તારી ગૃહ લક્ષ્મીને પણ એટલું જ માન આપજે જેટલું તું આ ઘરની લક્ષ્મીને આપે છે. દીકરો તરત સ્તબ્ધ થઈ ગયો. પછી મેં ફરી કહ્યું કે હવે તારી જવાબદારી છે કે તારી આ ગૃહ લક્ષ્મીને તારે હવે કેવી રીતે સાચવવી અને એનું કેટલું માન આપવું. સાચું ને?